વડોદરાથી પધારે છે. હમણાં જ એવો ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને કથામંચથી પ્રસ્થાન કર્યું. તો આપ સૌને એક સહજ રીતે જોડવાના આપણા જે કંઈ પર્યાયો છે, એક રૂપિયાથી લઈ અને આપણાથી આપી શકાય એટલું એ ગરીબ ઘરના બાળકો માટે આપવાની વાત છે. સાથે સાથે આપ સૌને નિમંત્રણ પણ આપી દઈએ કે આગામી તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસના મીઠુડા રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની સર્વ સમાજની એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં થઈ રહ્યું છે. તારીખ અઢારના રાત્રિના ડાયરાનું પણ આયોજન છે. આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી આ દિવ્ય અવસરના સાક્ષી બનવા આગોતરું આમંત્રણ પાઠવીએ છીએ. આપ સૌ એ ઉત્સવના મહોત્સવના સાક્ષી બનવા આપ સૌ પધારશો એવી યાદી અને વિનંતી સાથે, આપણને વ્યથા પણ ઘણી છે, આપણને મુશ્કેલીઓ પણ ઘણી છે, આપણને ચિંતાઓ પણ ઘણી છે, આપણી કસોટી પણ ઘણી છે, કારણ કે કળીકાળ છે. પણ વ્યથા મટાડે તે કથા અને થાક ઉતારે તે કથા. આવી વ્યથા અને થાક ઉતારનારા આ ગ્રંથનું ગાન બાળચરિત્રની લીલાના સંદર્ભ સાથે પ્રસ્તુત કરવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા પટેલ પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત. કુલદેવી માં આશાપુરી માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.